પરિણીત સ્ત્રીના એકલતાનો લાભ લઈ અવારનવાર દુષ્કર્મ કરનાર આરોપીને સાત વર્ષની સજા, રૂપિયા પચીસ હજાર દંડ ફટકારતી નડિયાદ સેશન્સ કોર્ટ. જૂના બિલોદરાના પરેશ ઉર્ફે ભેમાભાઈ પૂનમભાઈ સોઢા, ઉંમર વર્ષ ઓગણત્રીસ નાઓ પરિણીતાના પતિ નોકરી પર જાય છે તે સમયે એકલતાનો લાભ લઈ દુષ્કર્મ આચર્યું હતું. અવારનવાર ઘરે ગેરકાયદેસર પ્રવેશ કરીને પતિને ગેરહાજરીમાં બાળકને જાતની મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે નડિયાદ પોલીસમાં ગુનો નોંધાયો હતો. ગુના મામલે આરોપી પરેશભાઈ ઉર્ફે ભેમાભાઈ સોઢાને સાત વર્ષની સજા, રૂપિયા પચીસ હજારનો દંડ ફટકારતી નડિયાદ સેશન્સ કોર્ટ. સચિન પંડ્યા, નડિયાદ.
જી સાહેબ, આરોપીને સાત વર્ષની સજા ફટકારી છે, શું છે વિગત?
જી, મારું નામ સાગર આર ભટ્ટ, એપીપી, જિલ્લા કોર્ટ નડિયાદ. હાલના કેસની વિગત એવી છે કે આરોપી પરેશભાઈ પૂનમભાઈ સોઢા જૂના બિલોદરાના રહેવાસી છે. એમણે એમના જ કુટુંબમાં જે ભોગ બનનાર બાઈ છે, જે પરિણીત છે, જેના નાના બાળકો છે અને એના પતિ છે, એ એના પતિ જ્યારે નોકરી પર જાય નાઇટ ડ્યુટીમાં, એ વખતે તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ બળાત્કારનું દુષ્કર્મ કર્યું છે. અને એની પહેલાં પણ એની પહેલાં પણ એમણે દોઢ વર્ષથી આ જ પ્રકારનો એમની પર ત્રાસ ગુજાર્યો છે અને વારંવાર અવારનવાર બળાત્કારનું દુષ્કર્મ કર્યું છે. એના સંદર્ભે ભોગ બનનારે હિંમત રાખીને ફરિયાદ કરેલી અને ફરિયાદના અનુસંધાને સઘન તપાસ થઈ અને તેમની વિરુદ્ધ આ હાલનો કેસ પચાસ ઓબ્લિક ચોવીસ સેશન્સ કેસ થયેલો, જેમાં ફરિયાદી પ્રોસિક્યુશન પક્ષે સત્તર ડોક્યુમેન્ટ્સના આઠ વિટનેસીસને તપાસી અને પોતાની રજૂઆતના દલીલો નામદાર કોર્ટ રૂબરૂ રજૂ કરતા એમણે ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે અને આરોપીને ત્રણસો છોતેર બે એનમાં સાત વર્ષની સજા અને પચીસ હજારનો દંડ, પછી ઘરમાં અપ્રવેશ કરવાની ચારસો સત્તાવનમાં ત્રણ વર્ષ અને ત્રણ હજારનો દંડ, તેમજ તેમને જાણતી એના પતિને અને તેની બાળકોને મારી નાખવાની ધમકી આપેલી એના બાબતે પાંચસો છ બે હેઠળ ત્રણ વર્ષ અને પાંચ હજારનો દંડ અને તેમ છતાં તેનાથી વધારે પચીસ હજાર રૂપિયા વળતર પેટે ભોગ બનનારને ચૂકવવાનો હુકમ કરેલો છે.